જય માતાજી મિત્રો, આપણે ફરી એક નવા વિડીયોમાં આવી ગયા છે જે અંજાર મેંગો માર્કેટ અંદર જે કેસર કેરીની હરાજી થાય છે, જે કચ્છ ની પ્રખ્યાત કેસર કેરીની હરાજી થાય છે, તે આવી પહોંચ્યા છે. આજે તમે જે કેરીની આવક જોઈ રહ્યા છો જે ફૂલ છે, હવે સામે બે ત્રણ દિવસ આડા ભીમ અગિયારસના છે એટલે કેસર કેરીની આવક ફૂલ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. ને મિત્રો, આજની તારીખ છે ચાર છ બે હજાર પચીસ. આજે આપણે કેસર કેરીની હરાજી જોઈએ. ચાલો મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરજો ને વધુમાં વધુ શેર કરજો. ચાલો આપણે હવે કેસર કેરીની હરાજી જોઈએ. ચાલો. સુપર કેસર
સુપર હાલો, ગમે એ ખોલીને જોઈ લેજો ભાઈ.
અલે લે અલે તા અહીંયા
હાલો સત્તરે સત્તર
જોઈ લો.
ગમે ત્યાંથી કોઈ જોઈ લેજો ભાઈ. સુપર ક્વોલિટી
બોલો ભાઈ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ત્રેસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, હરિલાલના પંચોતેર, છોતેર, છોતેર, સત્તોતેર, સત્તોતેર, અઠોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી, હરિલાલ.
સાઠ, પાસઠ, સિત્તેર, ચુમ્મોતેર, સિત્તોતેર, ઓગણએંસી.
છપ્પન, છપ્પન, સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, ખાલી સત્તાવન રૂપિયા, જાય સત્તાવન, સત્તાવન,
આર કે ગોળા,
આર કે ગોટડા.
આર કે ગોળા ખપે તે કાઢી લેવાની છોટ.
બોલો ભાઈ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન રૂપિયા, છપ્પન, સત્તાવન રૂપિયા, સત્તાવન, સત્તાવન, અઠાવન, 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 ક્યાં ગયા હજી? ઓગણ અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર.
આ જોઈ લો, સાંખું હે સાંખું
જય સાખું સાખું જે તે એક થાશે બધો માલ કાકા, એક કરતા એક કરતા આવજો બધો.
ખપે એ ખોલી લેવાની છોટ.
બોલો ભાઈ, પચાસ, પંચાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, ખાલી સિત્તેર,
આ સુપર સાંખું હે, માથા તોડે છે.
જોવા દે, જો લે, જોવા દે. એકોતેર.
એકોતેર, બાકી ટીએન.
કેટલા દાગીના? હા ભાઈ, અમારા ના ના, ખાઈ રિંગ કરો બે મિનિટ. વીસ દાગીના.
બોલો ભાઈ, હે પાસઠ રૂપિયા તારો ભલાલ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર ટીએન.
છાસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર. ના ના, બાને હાલો, બાને. ના, બાને નહીં લેવી.
ચાલીસ રૂપિયા તારા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ, અરે તેતાલીસ, એ તેતા ભાઈ, માલ બાંધજો બાજર.
સાંખું હે ખાલી ગરો છે થોડો ઘણો.
તેતાલીસ રૂપિયા, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, સારી જો, ચુમ્માલીસ રૂપિયા.
આ કે કે પી હવે આ કેટલી છે? સિત્યાવી.
એ સત્યાવીસ છે. ચાલીસ રૂપિયા ખાલી, ત્રીસ રૂપિયા તારા. હા, મુંજા નહીં. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ ખાલી, છત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ, ખાલી ચાલીસ, ખાલી ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ખાલી ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ખાલી ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચાલીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ. આવી ગયો ભાઈ, સારો માલ,
સારો સારો માલ હશે ભાઈ, ગમે એ પેટી તોડી લેવાની.
સારો માલ હશે.
તરિયામાં કાઢો ભલે,
સુપર.
આ તરી આવી. હા થટા, હા હા,
તરિયામાં કાઢ લે, તરિયામાં.
હલો ભાઈ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા ખાલી, તેતાલીસ જોઈ લે ભાઈ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા ખાલી, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન.
જો માલ, જો માલ જોઈ લો, માલ એકદમ કોરો હશે. હજી ખોલી લેજો હજી. જવા દે, જવા દે.
ખાઈ લ્યો ખાલી છે. બોલો ભાઈ, બોલો, કેટલા દાગીના છે? ત્રીસ ના ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ખાલી ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા, છેતાલીસ, સડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, એકાવન રૂપિયા, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, ખાલી બાવન રૂપિયા, બાવન, ત્રેપન રૂપિયા. આમાં ગેરંટી આવશે હો, પાછી લઈ આવજે. ત્રેપન રૂપિયા, ત્રેપન વિક્રમ, ત્રેપન રૂપિયા, ત્રેપન. બોલો ભાઈ, દાગીના જોઈ લો ભાઈ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન રૂપિયા, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન રૂપિયા, ચોપન, ખાલી ચોપન રૂપિયામાં, ચોપન, ચોપન. અને આમાં ગેરંટી આવે.
હમણાં લે નહીં ખબર પડે સાપ એમ એમ થાય.
એકાવન રૂપિયા જાય, એકાવન, એકાવન, બાકી પચાસ. ઓવે બોલો, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ખાલી ચુમ્માલીસ રૂપિયા જાય, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, કેના ચુમ્માલીસ?
આપણા લખન એની
ઉપર કે સરો ભાઈ.
માલ તો જો ખાલી તમે.
તળિયાનું કામ છે. હાલો, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, છાસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, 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 ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર.
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ભાઈના, પચાસ યુટ્યુબ ના, પચાસ એકાવન રૂપિયા, બાવન રૂપિયા, બાવન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન, પંચાવન રૂપિયા, છપ્પન રૂપિયા, સત્તાવન રૂપિયા, સત્તાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, એકસઠ રૂપિયા, એકસઠ, ખાલી એકસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, છેતાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ, એકાવન રૂપિયા, એકાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, ખાલી બાવન રૂપિયા, જાય બાવન, બાકી એકાવન. ખાલી સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, એકસઠ, ખાલી એકસઠ રૂપિયા, એકસઠ, ખાલી એકસઠ રૂપિયા, બાસઠ, બાસઠ, ત્રેસઠ, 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 ચોસઠ, ચોસઠ, બાસઠ, બાસઠ રૂપિયા,
કાઢ બીજી કાઢ, નથી કાઢ. કાઢ બીજી હતી. કાઢ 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 કાઢ. ખોલ ખોલ ખોલ.
બાસઠ, નજીક કર છોકરા, બાસઠ રૂપિયા,
કરિયાણો માલ, કરિયાણો માલ, કરિયાણો માલ.
બાસઠ,
ઉપર ગયા
એકાવન રૂપિયા, બાવન રૂપિયા ભાઈના, બાવન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા ભાઈ, ત્રેપન, જાય ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા, હા, ચોપન રૂપિયા, ચોપન, ચોપન, બાકી ત્રેપન. શું નામ ભાઈ? વર્તાજી બાબર, બાબર વર્તાજી.
બરાબર છે.
હા, કેટલાનો વકલ છે ભાઈ? પાંત્રીસ નો વકલ છે.
પાંત્રી પાંત્રી ગમે એવું.
વર્તાજી જોઈ લો ભાઈ, પચાસ રૂપિયા, એકાવન રૂપિયા, એકાવન રૂપિયા બાપુ, એકાવન રૂપિયા, એકાવન, એકાવન, બાવન રૂપિયા, હાજી બાવન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા વર્તાજી, ત્રેપન રૂપિયા, જય ત્રેપન રૂપિયા, ત્રેપન, વેપારી કરો.
એક નંબર માલ.
એકાવન, બાવન રૂપિયા, ત્રેપન રૂપિયા, ત્રેપન, ખાલી ત્રેપન, ચોપન રૂપિયા, ચોપન, જય ચોપન રૂપિયા, ચોપન વર્તાજી. આ કેટલા છે? પાંત્રીસ, પાંત્રીસ વર્તાજી, પાંત્રીસ.
હાલો પાછા પાંત્રીસ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન રૂપિયા, ચોપન, ખાલી ચોપન, ચોપન રૂપિયા વર્તાજી, ચોપન, પંચાવન વર્તાજી ના, પંચાવન, પંચાવન, ચાકુ દે ભાઈ, ચાકુ ખોલતા.
બાપુ પણ ઘણા નજારો ઉપર ચડાય.
પંચાવન રૂપિયા, પંચાવન, બાકી વર્તાજી. હાલો આગળ, હાલો આગળ, બોલો ભાઈ. પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન રૂપિયા, પંચાવન રૂપિયા, પંચાવન વર્તાજી,
ચોપન ચોપન ચોપન. માલ એક નંબર હો વડાજી, માલ બઢિયા.
પંચાવન રૂપિયા, પંચાવન, છપ્પન રૂપિયા વર્તાજી ના, છપ્પન, બાકી પંચાવન લખો. સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, સાઠ, એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ. હાલો પાછી હાજી.